સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લામાં યુનિટી માર્ચ યોજાઈ. નર્મદાના સાગબારાથી સેલંબા સુધી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. માર્ચમાં સાંસદ મનસુખભાઈ વસાવા પણ જોડાયા હતા. સાંસદ મનસુખભાઈ વસાવાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા. ટપોરીઓ અને આંધળાઓને દેશનો વિકાસ દેખાતો નથી. સમાજને કેટલાક લોકો તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમારી કોઈ હસ્તી નથી કે તમે સરકારની ટીકા કરો. વિદેશી તાકાતના આધારે દેશને તોડવાના પ્રયત્નો કરે છે. આદિવાસી સમાજ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે તે ગમતું નથી. ભાગલા પાડવા વાળાથી સાવધાન રહેવું પડશે. ચૈતર વસાવા જેવા લોકો અમને છંછેડવાના પ્રયત્નો કરે છે તેમ પણ જણાવ્યું.
ટપોરીઓ ને દેખાતું નથી, આંધળાઓને આ દેખાતું નથી. સરકાર કેટલું કામ કરે છે, સરકાર કેટલું કામ કરે છે. આપણા વિસ્તારમાં તમે જુઓ, આદર્શ નિવાસી શાળા, એકલવ્ય મોડલ સ્કૂલો, કોલેજો, સાગબારામાં કોલેજ, ડેડિયાપાડામાં કોલેજ, વાલિયામાં કોલેજ, રાજપીપળામાં કોલેજ, બિરસા મુંડા યુનિવર્સિટી આદિવાસીને જબરજસ્ત મોટી ભેટ આપી ભારતીય જનતા પાર્ટીની સરકારે. નરેન્દ્ર આ સમાજને કેટલાક તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે, સમાજને તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર આટલું બધું કામ કરે છે, સરકાર આટલું બધું કામ કરે છે અને છતાં પણ ક્યાં ક્યાં કેવી ટીકા ટિપ્પણી, એમાં કોઈ ના આવે. આપણી જે સરકારે જે કામ કર્યા છે, મોદી સરકાર કામ કરી રહ્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર, એમના મંત્રીઓ કામ કરી રહ્યા છે, છતાં ગુજરાતના મંત્રીઓની કેટલાક ટપોરિયા ટિપ્પણી કરે, એમને થોડું શરમ આવી જોઈએ. તમે ક્યાં ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ.